નાની વાતનો વિષય છે શ્રી યમુના મહારાણીજી ગોપેન્દ્રજીના સ્વામીનીજી. પુષ્ટિ સંહિતા ભાગ 1, પાના નંબર 394 પર હરજી જે પ્રભાતી 26મું પદ છે એ બોલે છે. 26મું પ્રભાતીનું પદ બોલે છે. એહ માગું સ્વામિની સુણ સુંદરી સુખ રાશિ. 6 લીટીની છે એટલે નાની વાતમાં તો અત્યારે આપણે નહીં લઈ શકાય, પણ પુસ્તકમાંથી જ્યારે પણ આ નાની વાત સાંભળીએ, પુસ્તકમાંથી આ પ્રભાતી વાંચીને પછી એની નીચે ભાવ સમજાવે છે, એટલે પહેલાં આનું અનુસંધાન પ્રભાતી નંબર 26મું એકવાર કરી લેવું. અત્યારે આપણે સીધો ભાવાર્થમાં જઈએ. પાંચા બાબા હરજીનું પદ સાંભળીને ડોલી ઉઠ્યા, મનમાં ઘણું રાચી રહ્યા અને મંદ મંદ હસતા બોલ્યા, ધન્ય ધન્ય હરજી, તને અને તારા ભાવને. વિનોદરાય, હવે તમારો અનુભવ સાચો ઠર્યો ને? હરજીને તો તે લીલાના સાક્ષાત દર્શન થાય છે અને થયા છે. પછી તો તે સ્વરૂપનું વર્ણન જેવું હોય તેવું કરે જ. એટલે કે જે આ પ્રભાતીના પદમાં 6 કડીમાં જે વર્ણન કર્યું છે એ સાક્ષાત દર્શન થાય છે એ જ વર્ણન આ બેહૂબ કર્યું છે એ વિશે સમજાવે છે કે જે સ્વરૂપનું વર્ણન કર્યું એવું દર્શન તો થયું, એવું જ વર્ણન કર્યું છે. તેનો ભાવ તો અથાહ હોય. સ્વામિનીજીના ભાવનું સુંદર વર્ણન કર્યું, ગોપ્ય ભાવ પ્રગટ કીધો. એટલે અહીંયા યમુના મહારાણીજીની વાત ચાલે છે. સર્વ સુખના રાશિ સમૂહરૂપ કહ્યા છે. વળી કલિંદ કુંવરી કીધા, કારણ કે યમુનાજી કલિંદ તનયા પણ કહેવાય છે. અને વિનંતી પણ તેવી જ કરી, સદા આપની નિકટ આપના તટ ઉપર રહેવાનો વાસ સદા આપો. એટલે આ પ્રભાતીમાં એવી વિનંતી કરે છે હરજી કે આપના તટની પાસે સદા વાસ આપો, આપના તટ ઉપર સેવા બુહારીની કરું, કારણ કે જેથી જુગલ સ્વરૂપે જ્યારે રસ રમણ આપના તટ ઉપર થાય ત્યારે શ્રીજીને પરિશ્રમ ન પડે. એટલે જુગલ સ્વરૂપ જ્યારે રાસ રમણ કરે છે ત્યારે બુહારી થઈ ગયેલી પહેલેથી જ હોય તો જુગલ સ્વરૂપને પરિશ્રમ ન પડે. તેથી તટની બુહારી કરીને તટની સુંદરતા વધારવું અને જુગલ સ્વરૂપના રાસ રમણનું દર્શન આપના તટ ઉપર નિત્ય થતું રહે.
જેથી એ બુહારીની ભાવનાની અહીંયા વાત કરે છે. નિત્ય થતું રહે અને સદા આપની સેવામાં તત્પર રહું. અમારે મન હવે કોઈ સાધન કરવાની ઈચ્છા નથી. મન કર્મ વચનથી આપને વર્યા છીએ, પછી બીજી કશી અપેક્ષા જ નથી. અને નિત્ય આપના જલનું પાન થતું રહે. આપ સિવાય પ્રિયા પ્રીતમના ચરણની પ્રાપ્ત કોઈને થાય તેમ નથી. મહારાણીજી વિશે વાત કરે છે કે આપ સિવાય પ્રિયા પ્રીતમના ચરણની પ્રાપ્ત કોઈને થાય તેમ નથી. એવા અદેદાયની છો. તમારી લીલાનું દર્શન તમારી કૃપા સિવાય થાય તેમ નથી. ગોકુલપતિ, સર્વના અધિપતિ એવા શ્રી ગોપેન્દ્રજી તો સદા સર્વદા આપને આધીન થઈને રહ્યા છે. ગોપેન્દ્રલાલ મહારાણીજીને આધીન થઈને રહ્યા છે અને સદા સર્વદા એવી વાત કરી, સદા સર્વદા આપને આધીન થઈને રહ્યા. તે વ્રજાધીશની પ્રાપ્તિ તો આપના ચરણકમલના આશ્રયથી થાય, એટલે કે મહારાણીજીના ચરણકમલનો આશ્રય કરીએ તો ઠાકોરજીની પ્રાપ્તિ થાય એવું કહ્યું, તો જ તેની પ્રાપ્ત થાય. આ હરિદાસ સર્વદાસની દાસીને થાય. હરિ ધન્ય ધન્ય તારી વાણીને. એ તો શ્રી ગોપેન્દ્રજીના સ્વામીની કીધા, ગોપેન્દ્રજીના સ્વામીનીજી કીધા. રાસ રમણ કરવાની ઈચ્છાથી ભૂતલમાં પણ તેમના જૂથ સાથે પધાર્યા છે. કોણ? મહારાણીજી. હરિબાઈનો ભાવ પણ તે વર્ણવ્યો. એટલે કે હવે હરબાઈબાનું અનુસંધાન લીધું. મેરે શિર શ્રી જમનાજી કી છાપ પદની અંદર હરબાઈબાનો જે ભાવ છે એ પણ તે વર્ણવી દીધો કે ઈચ્છા આદિ શ્રી ગોપેન્દ્ર રૂપ કી નિજમનમાં નિર્ધાર. તે ઈચ્છાને કારણે, ઈચ્છા આદિ બચન કે કારણ પ્રગટ ભય ગોપેન્દ્ર. એટલે આ કડી હરબાઈબા નહીં, શ્રી જમનાજી કી છાપની કડી છે કે સુરસુતા મહારાણી માની લીને અપુને વૃંદ. આ બધી લીલા ભાવનાના પ્રકારના ભાવ બધા લીલાના જૂથના જીવના અનુભવના એક સરખા હોય છે. શ્રી ગોપેન્દ્રજીના સ્વામીનીજી થયા છે. રસ રાસાધિપતિ શ્રી ગોપેન્દ્રજીનું સ્વરૂપ છે. ગોપેન્દ્રજીનું સ્વરૂપ કયું છે? રસ રાસાધિપતિ. શ્રી યમુનાજી રાસના અધિષ્ઠાત્રી છે. તેના હાથમાં રાસ રમણના સુખની પ્રાપ્ત છે. તે જ હજી એ વર્ણવી દીધું. વિનોદરાય, સંક્ષેપમાં કહું છું, તમે તો ચતુર છો. એટલે પાંચા બાબા વિનોદરાયને આટલું સંક્ષિપ્તમાં સમજાવે છે આ પ્રભાતીનો ભાવાર્થ. અને પછી કહે છે તમે ચતુર્થ છો, એટલે કે હવે ગોપ્ય વસ્તુ વધારે આગળ હું નહીં, તમે ચતુર છો, હું વિશેષ નહીં સમજાવું, પ્રભાતીમાં બધું જ આવી ગયું છે એવું સમજાવે છે. નાની વાત આટલી જ છે, આગળ તો બીજો વિષય શરૂ થાય છે, પણ આમાં યમુનાજી ગોપેન્દ્રલાલજીના સ્વામીનીજી છે, એટલે એહ માગું સ્વામીની સુણ સુંદરી સુખ રાશિ, એ આખું 6 કડીનું પદ છે. એ એકવાર વાંચવાથી બહુ આનંદ આવે છે. આખું જ સ્વામીનીજી એટલે મહારાણીજી વિશે વાત કરી છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.